આજે પીએમ મોદી કરશે 2024માં પ્રથમવાર મન કી બાત. બિહારમાં નવા જૂનીના એંધાણ. નીતીશ કુમાર આપી શકે છે રાજીનામું: સૂત્ર. આજે ભાજપની બેઠક. જેપી નડ્ડા બપોરે પહોંચશે પટના. સવારે 10 વાગે JDUની મળશે બેઠક. દિલ્હી કાલકાજી મંદિરમાં સ્ટેજ તૂટવાથી એક મહિલાનું મોત, 17 ઘાયલ. દિલ્હીમાં મોડી રાત્રે શાસ્ત્રી પાર્ક વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી. આજે સી આર પાટીલ સુરત ખાતે પક્ષના ચિહ્નનું કરશે ભીંતચિત્રણ. અમદાવાદના રોંગ સાઈડમાં આવતા ચાલકો માટે લગાવેલ કિલર બમ્પ જ થઈ ગયા ગાયબ: સોર્સ. નડિયાદમાંથી ખાતર વેચવાનું કૌભાંડ ઝડપાયું, 3ની ધરપકડ. જૂનાગઢ તોડકાંડ મામલે તપાસ ATSને સોંપાઈ. CPI તરલ ભટ્ટને કરાયા સસ્પેન્ડ. જામનગર કલેક્ટરની તબિયત સુધારા ઉપર અમદાવાદ યુએન મહેતા ખાતે ખસેડવામાં આવ્યા. માછીમારને રેસ્ક્યુ કરી જીવ બચાવવાનું ભારતીય તટ રક્ષક દળ.